નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે અને આજે આ ગૃહમાં જે પ્રકારે એસટી, એસસી અને ઓબીસી સમુદાયની જે દીકરીઓ ધોરણ નવમાં પ્રવેશ મળે છે તેઓને રાજ્યની સરકાર વિના મૂલ્યે cycle વિતરિત કરે છે, પરંતુ થોડાક વર્ષોથી આ cycle વિતરણની જે વ્યવસ્થા છે તેમાં અવ્યવસ્થા સર્જાઈ છે અને વિપક્ષ વારંવાર આરોપ લગાવી રહ્યા છે કે ખૂબ મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. તેમણે ત્યાં સુધી કહ્યું છે કે અન્ય રાજ્યોના મુકાબલે ગુજરાતમાં પાંચસો રૂપિયા પ્રતિ cycle દીઠ વધારે ચૂકવવામાં આવે છે અને લગભગ સાડા આઠ કરોડ આસપાસનું કૌભાંડ પણ આચરવામાં આવ્યું છે. ગૃહમાં આજે અમિત ચાવડા, ઇમરાન ખેડાવાલા અને શૈલેષ પરમારે આ મામલે પ્રશ્નોત્તરી કરી હતી અને ગૃહ રાજ્યમંત્રી harsh sanghavi આ મામલે જવાબ પણ આપ્યા હતા. ત્યારબાદ ગૃહ બહારમાંથી બહાર આવ્યા બાદ કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ મામલે પ્રતિક્રિયા આપી છે.
આજે ગુજરાત વિધાનસભામાં સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની પ્રશ્નોત્તરીમાં સરકારના મંત્રી અને સરકાર લાજવાના બદલે ગાજી રહ્યા હતા. એક તરફ સરસ્વતી સાધના યોજના અમલમાં છે, જેમાં એસસી, એસટી ને ઓબીસી સમાજની દીકરીઓને શાળાએ જવા માટે cycle સહાય આપવામાં આવે છે. આમ તો વર્ષની શાળાની શરૂઆત જૂન મહિનામાં થાય, પ્રવેશોત્સવ યોજાય છે. દીકરીઓને cycle આપવાની હોય તો જૂન મહિનામાં એમને cycle મળી જવી જોઈએ, જેથી કરીને પહેલા દિવસથી એ cycle લઈને શાળા સુધી જઈ શકે. પણ આ સરકાર એ દીકરીઓની ચિંતા નથી કરતી, એમની માનીતી એજન્સીઓ કેવી રીતે કોન્ટ્રાક્ટ મેળવે એની ચિંતા કરે છે. અને ચિંતા કરવા કરવામાં આખી cycle ખરીદીની પ્રક્રિયામાં ખૂબ મોટો વિલંબ થયો. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષની cycle આપવાની થાય તો જૂન બે હજાર ત્રેવીસમાં cycle આપવી પડે, એના બદલે પોતાની માનીતી કંપનીઓને ટેન્ડર મળે એટલા માટે જે શરતો નક્કી કરવાની હતી એ શરતો નક્કી કરવામાં વિલંબ થયો. સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ અને આદિજાતિ વિભાગ તરફથી આ સાયકલો ખરીદવા માટે ગ્રીમકોને ઇન્ડિયન મોકલવામાં આવે. લગભગ સાડા ત્રણ લાખ જેટલી સાયકલો ખરીદવાની થાય અને એના માટે જે એજન્સી નક્કી કરવાની હતી એની પ્રોડક્શન કેપેસિટી અચાનક છ લાખ હોવી જોઈએ એવી શરત નક્કી કરવામાં આવે. અનેક લોકો દ્વારા વાંધો લેવામાં આવ્યો કે આ છ લાખની કેપેસિટી કરવાથી કોમ્પિટિશન ઘટશે, સરકારને ઓછા ભાવે સારી cycle નહીં મળી શકે. પણ એમને તો માનીતી કંપનીઓને લાભ આપવો હતો, એટલે બધાનો વાંધો વિરોધ ગ્રાહ્ય રાખ્યા સિવાય ટેન્ડર કરવામાં આવે છે. ટેન્ડરમાં જે રીતે કંપનીઓ દ્વારા ભાવ ભરાય છે ને એમાં જે એલ વન કંપની આવે છે, એ એલ વન કંપની સાથે નેગોશિએશન થયા પછી જે ગ્રીમકો દ્વારા એનો રિપોર્ટ કરવામાં આવે છે કે એસપીસી એટલે કે પરચેસ કમિટી છે, સ્પેશિયલ પરચેસ કમિટી, એના દ્વારા નેગોશિએશન દરમિયાન જે બાબતો ધ્યાનમાં આવે છે કે આ એલ વન કંપની દ્વારા જે સ્પેસિફિકેશનની જે ગુણવત્તાની cycle રાજસ્થાનમાં અને પશ્ચિમ બંગાળમાં સપ્લાય કરવામાં આવી હતી, એ જ cycle ગુજરાતમાં વધારે ભાવથી આપવામાં આવે છે. અને એ કમિટીના કહેવા મુજબ એ કંપની દ્વારા રાજસ્થાનમાં જે ભાવ આપ્યા હતા એના કરતાં ગુજરાતમાં પાંચસો ને સિત્યાસી રૂપિયા પ્રતિ cycle વધારે ભાવ કોટ કરવામાં આવ્યો છે. પશ્ચિમ બંગાળમાં જે ભાવ આપવામાં આવ્યા હતા એના એ એના કરતાં ગુજરાતમાં ચારસો ને પચીસ રૂપિયા વધારે ભાવ કોટ કરવામાં આવ્યો છે. એટલે ગ્રીમકો ને કમિટી એમ કહે છે કે આ નેગોશિએશન વખતે એ એલ વન કંપની દ્વારા ભાવ વધારો કેમ છે એ અંગેનું કોઈ યોગ્ય જસ્ટિફિકેશન આપી શકેલ નથી, એટલા માટે આ cycle માટેનું જે ટેન્ડર કરવામાં આવ્યું છે વર્ષ ત્રેવીસ ચોવીસ માટેનું, એ રદ કરવું જોઈએ એવો ગ્રીમકો દ્વારા અગિયાર ત્રણ બે હજાર ચોવીસના રોજ પત્રથી જાણ કરવામાં આવે છે અને ટેન્ડર રદ કરવાની મંજૂરી માગવામાં આવે છે. અને ટેન્ડર રદ કર્યા પછી નવી પ્રોસેસ કરવા માટેનું પણ કેવી રીતે રીટેન્ડર કરવું, ગ્રીમકો કઈ શરતોથી કરે એની વિગતો સાથે સરકારને જાણ કરવામાં આવે છે. પણ સરકારમાં બેઠેલા લોકોને તો માનીતી કંપની જોડે સેટિંગ થઈ ગયું હતું કે એક સાયકલે પાંચસો રૂપિયા વધારે લેવા અને એવી લગભગ એક લાખ ને સિત્તેર હજાર cycle લેખે ગણે તો લગભગ સાડા આઠ કરોડ રૂપિયા પ્રજાના ટેક્સના વધારાના આ કંપનીને સરકારને તો આપવાતા જ, કારણ કે ક્યાંક કમિશન સેટ થઈ ગયું હતું, માનીતી કંપની હતી, ક્યાંક બોન્ડ આપતી હશે કે ફંડ આપતી હશે, એટલા માટે આ ગ્રીમકોની ટેન્ડર રદ કરવાની ભલામણો સ્વીકારવામાં આવતી નથી. ત્યાર પછી જ્યારે કંપની દ્વારા સાયકલોની પૂરતા એટલે કે ઓર્ડર આપીને આપણને સરકારને આપવામાં આવે છે, પહોંચાડવામાં આવે છે, ત્યારે સરકારની થર્ડ પાર્ટી એજન્સી એટલે ઇક્યુડીસી લેબ છે, જે gandhinagar ખાતે આવેલી લેબ દ્વારા એની ચકાસણી કરવામાં આવે છે. તો એ લેબના રિપોર્ટમાં આવે છે કે જે સ્પેસિફિકેશન ને આઈએસ સ્ટાન્ડર્ડ હતા એ મુજબની cycle આ સપ્લાય કરવામાં આવી નથી. સાયકલની જે ફ્રેમ હોય એ ફ્રેમ આઈએસ સ્ટાન્ડર્ડ મુજબની હોય છે નહીં, એટલે હલકી ગુણવત્તાવાળી સ્પેસિફિકેશનમાં નક્કી થયા કરતાં જુદા સ્પેસિફિકેશનવાળી cycle સપ્લાય થઈ છે, એટલે સ્વીકારી શકાય નહીં. અને એના કારણે સાયકલો જિલ્લા વાઇઝ આવી ચૂકી હતી, પણ સરકારના વિભાગો અને અધિકારીઓ કોઈ જવાબદારી લેવા તૈયાર નહોતા, કારણ કે આ તો હલકી ગુણવત્તાવાળી cycle છે. પાંચસો રૂપિયા વધારે આપ્યા તો એ કમિશન સેટ ક્યાં કરવાનું, તો ગુણવત્તામાં કરવાવાળી આ cycle છે. એટલે લાંબા સમય સુધી આ સાયકલો દરેક જિલ્લામાં ખુલ્લામાં પડી રહી, વરસતા વરસાદમાં પલળી, કાટ ખાઈ ગઈ, ભંગાર હાલતમાં થઈ ગઈ. વારંવાર અમે એના તપાસ માટેના કાગળો લખ્યા, તપાસની માગણી કરી. રાજ્યના મંત્રી ઋષિકેશ પટેલે જુલાઈ ગયા વર્ષની જુલાઈ મહિનામાં જાહેરાત કરી હતી કે અમે આની તપાસ કરીશું.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.